જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીના આ પાવન અવસરે શ્રી કૃષ્ણ તમારા જીવનમાંથી તમામ દુઃખો દૂર કરી આનંદ, સમૃદ્ધિ અને પ્રેમથી તમારું ઘર ભરી દે. નંદ ઘેર આનંદ થયો, જય કાન્હૈયાલાલ કી. ઓમ વોઇસ ગુજરાતીની એવી પ્રાર્થના સાથે આગળ વધીએ. મિત્રો, આ પવિત્ર યાત્રામાં તમારું સ્વાગત છે. શ્રી કૃષ્ણની કૃપા એ દરેક ભક્તના જીવનમાં રહે જે આજે આ દિવ્ય વાણી સાંભળી રહ્યા છે અને તેમની દરેક મુશ્કેલી દૂર થાય. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૂલ્ય ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, જો તમે સુખી રહેવા માંગો છો તો જીવનના નિર્ણયો તમારી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લો. બીજાને જોઈને નિર્ણય લેનારા હંમેશા દુઃખી રહે છે. કોઈ ગમે તે કહે, તમે ફક્ત તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂરજની કિરણો ભલે ગમે તેટલી તેજ હોય, તે સમુદ્રને સૂકવી શકતી નથી. એક પક્ષીએ ફરિયાદ કરી, હે પ્રભુ, મેં મહેનતથી માળો બનાવ્યો હતો, પરંતુ તમે વાવાઝોડું મોકલ્યું અને મારું ઘર નાશ પામ્યું. ઉપરથી અવાજ આવ્યો, તારા માળામાં સાપ આવ્યો હતો તને ખાવા માટે, તેથી જ વાવાઝોડું મોકલ્યું, જેથી તું જાગી જાય અને ઉડી શકે અને તારો જીવ બચી જાય. આપણા જીવનમાં કેટલી બધી મુશ્કેલીઓ આવે છે, આપણને ખબર પણ નથી હોતી કે પરમાત્મા આપણને કેવી રીતે મુસીબતથી બચાવે છે. જો તમને લાગે કે પરમાત્માએ તમને મુશ્કેલીની નજીક લાવ્યા છે, તો ભરોસો રાખો, તેઓ તમને મુશ્કેલીની પેલે પાર પણ લઈ જશે. મનની વેદનાનો કોઈ અંત નથી, તેથી બીજાને દોષ આપવાથી કોઈ ફાયદો નથી. આનો સૌથી સરળ ઉપાય એ છે કે તમારા મનને ઈશ્વરને સમર્પિત કરી દો. ઈશ્વર સાથે જોડાતા જ જીવનમાં આનંદ, શાંતિ, સંયમ, ધીરજ, પ્રેમ, નવી ઊર્જા, જીવનનો સાચો માર્ગ અને સંતોષની શરૂઆત થઈ જાય છે. અને આપણું મન પીડાથી કેવી રીતે મુક્ત થાય છે તેની ખબર પણ નથી પડતી. જો પ્રભુ તમને વધુ રાહ જોવડાવે છે તો તૈયાર રહો, તેઓ તમને તમે માગ્યું હોય તેનાથી પણ વધુ આપશે. લોકો મૃત વ્યક્તિને ખભો આપવાને પુણ્ય માને છે. કાશ જો લોકો જીવતી વ્યક્તિને સહારો આપવાને પુણ્ય સમજવા લાગે તો જીવન સરળ થઈ જાય. એટલું ન વિચારો કે જીવન વિશે જેમણે જીવન આપ્યું તેમણે પણ કંઈક વિચાર્યું હશે. ગઈ કાલ ભલે મુશ્કેલીઓથી ભરેલી હોય, પરંતુ આવનારી કાલ તમારા હાથમાં છે. મન અંધ હોય છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી. મન કંઈ જાણતું નથી, ન તો સાચો માર્ગ બતાવે છે. તેથી અંધ મનની વાતો માનીને મહત્વના કામો ટાળવાનું બંધ કરો. હંમેશા તમારી બુદ્ધિથી કામ કરો, મનથી નહીં, કારણ કે અંધ મન તમને મહત્વના કામો કરતા રોકે છે. જ્યારે તમે બુદ્ધિથી જરૂરી કામો શરૂ કરશો તો ધીમે ધીમે તમારું મન તમારો મિત્ર બનતું જશે, પરંતુ હમણાં તમારું મન તમારો દુશ્મન છે, જે તમને દિવસે દિવસે બરબાદ કરી રહ્યું છે. સાચું બોલનારા અને ગુસ્સે થનારા લોકો તેમનાથી કરોડો ગણા સારા છે, જેઓ તમારી સામે એક હોય અને પાછળ બીજું. કોઈની પીડા સમજવા માટે માણસની અંદરનો માણસ હોવો જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પરંતુ પોતાનો અવાજ મધુર બનાવી શકતો નથી. એ જ રીતે નિંદા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પરંતુ પોતે સજ્જન બની શકતો નથી. જો એકલતા હોય તો તેને વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને તમારામાં સુધારો કરવા માટે થોડો વધુ સમય આપ્યો છે. એકલા રહેવાનો આનંદ લેવાનું શીખો, કારણ કે કોઈ હંમેશા તમારી સાથે રહેવાનું નથી. સમયની એક આદત ખૂબ સારી છે, ગમે તેવો હોય તે પસાર થઈ જાય છે. સફળ વ્યક્તિ ખુશ રહે કે ન રહે, પરંતુ ખુશ રહેનાર વ્યક્તિ સફળ જરૂર બને છે. જ્યારે સુખી હો ત્યારે ભગવાનને ન ભૂલો અને જ્યારે દુખી હો ત્યારે ભગવાન પર ભરોસો રાખો. લોકો રંગ બદલે છે, પરંતુ મુરલીવાળો સમય બદલી નાખે છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો હોય તેવું જ તેનું જીવન હોય. જે કર્યું છે તે જરૂર સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી. જીવન ખૂબ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેની આગળ ઝૂકે છે. ખોવાઈને મેળવવાની મજા જ કંઈક અલગ છે, રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું એ જીવનનો ભાગ છે, પરંતુ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારું બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. જીવન એક જ વખત મળે છે એ ખોટું છે. મૃત્યુ એક જ વખત મળે છે, જીવન તો દરરોજ મળે છે. જે દિવસે તમે તમારા હાસ્યના માલિક બની જશો તે દિવસે કોઈ તમને રડાવી શકશે નહીં. જો કોઈ તમારી પાસે કંઈક માગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપનારાઓમાં રાખ્યા છે, માગનારાઓમાં નહીં. યાદ રાખો, સારો સમય જોવા માટે ખરાબ સમય પણ સહન કરવો પડે છે. સેવા બધાની કરો, પરંતુ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર તે વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, નહીં કે તેના પર જેને તમે ખોવી દીધું છે. અન્ન અને જળથી મોટું કોઈ દાન નથી અને માતા પિતાથી મોટો કોઈ દેવ નથી. જીવનનો સૌથી મોટો ગુરુમંત્ર એ જ છે, તમારા રાજ કોઈને ન જણાવો. વધુ પડતું સન્માન અને સમય આપવાથી લોકો તમને નીચું સમજવા લાગે છે. જો કોઈ તમારી પાછળ વાત કરતું હોય તો ગભરાશો નહીં, કારણ કે વાત તેમની જ થાય છે જેમાં કંઈક વાત હોય. યાદ રાખો, સફળતા ક્યારેય માગવાથી નથી મળતી. માગવાથી તો ફક્ત ભીખ મળે છે. સફળતા મેળવવા માટે તમારે જાતે મહેનત કરવી પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયાસ કરો, કારણ કે માણસ પર્વતોથી નહીં, પરંતુ નાના નાના પથ્થરોથી ઠોકર ખાય છે. પોતાની ભૂલ સ્વીકાર્યા વિના તમે ક્યારેય સારા માણસ નહીં બની શકો. આપવાનું શરૂ કરો, પ્રાપ્તિ આપોઆપ શરૂ થઈ જશે, ઇજ્જત પણ અને દોલત પણ. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નહીં, પરંતુ સામેવાળાથી વધુ સફળ થઈને લઈ શકાય છે. ખરાબ કરવાનો વિચાર આવે તો તેને આવતી કાલ પર ટાળી દો. સારું કરવાનો વિચાર આવે તો આજે જ કરી નાખો. સાથે રહીને જે દગો કરે તેનાથી મોટો દુશ્મન કોઈ હોઈ શકે નહીં, અને જે તમારી ખરાબી તમારા મોં પર કહી દે તેનાથી મોટો મિત્ર કોઈ હોઈ શકે નહીં. યાદ રાખો, સાફ સાફ બોલનાર વ્યક્તિ કડવો હોય છે, પરંતુ વિશ્વાસઘાતી નથી. તમારા ખરાબ ગઈકાલને છોડી દો, કારણ કે તેની અસર આવનારી કાલને દૂષિત કરી દેશે. જીવન જીવવાની બે રીત છે, એક તો જે ગમે છે તેને મેળવો અને બીજું જે મળ્યું છે તેને ગમતું કરી લો. વસ્તુઓની કિંમત મળે તે પહેલા હોય છે અને માણસની કિંમત ખોવાઈ ગયા પછી. મફતમાં તો ફક્ત માતા પિતાનો પ્રેમ મળે છે, બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું પડે છે. અપમાનનો જવાબ એટલા સન્માનથી આપો કે સામેવાળો પણ શરમાઈ જાય. જ્યાં સુધી તમે તમારી મુશ્કેલીઓ અને સમસ્યાઓનું કારણ બીજાને ગણતા રહેશો, ત્યાં સુધી તમે તમારી સમસ્યાઓ દૂર નહીં કરી શકો. જેટલું શક્ય હોય તેટલું સાંભળો અને જેટલું ઓછું બોલી શકો તેટલું ઓછું બોલો. એટલે જ કદાચ ભગવાને આપણને બે કાન અને એક જ મોં આપ્યું છે. બાર બાર માફી આપો, પરંતુ વિશ્વાસ ફક્ત એક જ વખત કરો. જીવનમાં કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરાની સ્મિત છીનવી લે. સફળતા તે જ મેળવે છે જે સમય અને પરિસ્થિતિઓ પર રડતા નથી. કંઈ પણ કાયમી નથી. પોતાને વધુ પડતું તણાવ ન આપો, કારણ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, તે બદલાઈ જશે. સમય સાથે ઘણું બધું બદલાઈ જાય છે, લોકો પણ, રસ્તાઓ પણ, લાગણીઓ પણ, અને ક્યારેક આપણે જાતે પણ. જે તે આજે કર્યું તે તારી સાથે પણ થશે. આ જ નિયતિનો નિયમ છે. બનવું હોય તો કોઈની ખામી બનો, જરૂર નહીં. જરૂર તો કોઈ પણ પૂરી કરી શકે છે, પરંતુ ખામી કોઈની કોઈ પણ પૂરી નથી કરી શકતું. જો કોઈને કંઈ આપી ન શકો તો ફક્ત દુઆ કરો, કારણ કે દુઆ એ એવું તોરણ છે જે માટે શ્રીમંત પણ હાથ ફેલાવે છે. જ્યાં લાગે કે આપણા કારણે બીજાને તકલીફ થઈ રહી છે, ત્યાંથી હટી જવું જ સારું છે. છળ, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે ભોગવી શકો, કારણ કે કુદરત કોઈને છોડતી નથી. સૌનો હિસાબ ધરતી પર જ થાય છે. જો તમારો કોઈ દુશ્મન નથી, તો તેનો અર્થ એ છે કે તમે એવી જગ્યાએ પણ ચૂપ રહ્યા જ્યાં સત્ય બોલવું જરૂરી હતું. પ્રેમ મફત હોવા છતાં આ ધરતીનું સૌથી મોંઘું સુખ છે. જીવનમાં અત્યાર સુધી એટલું તો સમજાયું છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. વરસાદ અને ધૂપ બંનેના મેળાપથી જ ઇન્દ્રધનુષ બને છે. તેથી સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. ચિંતા અને તણાવ ત્યારે જ આવે છે જ્યારે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. એ ઘડીને ખરાબ ન કહો જે તમને ઠોકર આપે, પરંતુ તે ઘડીની કદર કરો, કારણ કે તે તમને જીવન જીવવાની રીત શીખવે છે. તમારી સફળતામાં તે લોકો સામેલ હોય છે જેમને તમે ચાહો છો, અને તમારા સંઘર્ષમાં તે લોકો સામેલ હોય છે જે તમને ચાહે છે. જે ખૂબ બિખરેલું હોય તે જ નિખરે છે. આ જ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જીવનનો સાચો અર્થ શીખવે છે. સંબંધો જાળવવાની એક જ શરત છે, કોઈની ખામીઓ નહીં, સારાઈ જુઓ. જરૂર વિના લોકોનું ધ્યાન રાખવું એ સારા વ્યક્તિત્વની ઓળખ છે. હંમેશા આશા ઈશ્વર પર રાખો, કારણ કે આખી દુનિયામાં જેટલી ઝડપથી ઈશ્વર રાજી થાય છે, એટલી ઝડપથી કોઈ રાજી નથી થતું. જે વ્યક્તિનું મન શાંત હોય, જે બોલતી વખતે અને કામ કરતી વખતે શાંત રહે, તે જ વ્યક્તિ એ છે જેણે સત્યને પામ્યું છે અને જે દુઃખ અને તકલીફથી મુક્ત થઈ ગયો છે. દિવાસળી બીજાને સળગાવે તે પહેલા પોતે સળગે છે.
એ જ રીતે આપણો ગુસ્સો પણ દીવાસળીની જેમ છે, જે બીજાને બરબાદ કરે તે પહેલા પોતાને બરબાદ કરે છે. સમજદારીની વાતો બે જ લોકો કરે છે, એક તે જેની ઉંમર વધુ હોય અને બીજો તે જેણે નાની ઉંમરે ખરાબ સમય જોયો હોય. આ દુનિયામાં જુસ્સા જેવી કોઈ આગ નથી, મૂર્ખતા જેવું કોઈ જાળ નથી, નફરત જેવું કોઈ હિંસક પશુ નથી અને લોભ જેવી કોઈ ધાર નથી. ગુણ છત્રીસ નહીં, ફક્ત ચાર જોઈએ: સારું વર્તન, સ્વચ્છ નિયત, નેક દિલ અને ઈમાનદારી. જે દિવસે તમે જાણી લેશો કે આ દુનિયામાં તમારા સિવાય કોઈ નથી, તે દિવસથી તમારું સાચું જીવન શરૂ થશે. વધુ પડતી આશાઓને વિરામ આપો, મનની શાંતિ પાછી આવશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેઓ જાણે છે કે તેમની પીડા સમજનાર કોઈ નથી. જો દિલની વાત કોઈને કહી દેશે તો તે મજાક જ બનાવશે. જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે તેના સુખની ઉંમર ખૂબ ઓછી હોય છે. સંબંધો નિભાવવા માટે ખૂબ નમ્રતા જોઈએ. હરખપટમાં તો ફક્ત મહાભારત રચાય છે. હંમેશા તે કામ કરો જે સાચું હોય, નહીં કે જે સરળ હોય. ગરીબી અને ગરીબીએ શીખવેલો પાઠ માણસને અંદરથી બદલી નાખે છે. જે રીતે બોલો તે રીતે સાંભળવું પણ ગમે. ઈશ્વરને તમારો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે પરમાત્મા જ એક એવા છે જે ત્યાં સુધી સાથ આપે છે જ્યાં સુધી આખી દુનિયા તમારો સાથ છોડી દે. એવા લોકો સાથે મિત્રતા રાખો જે તમને બહેતર બનાવવા પ્રેરે, જે તમને પોતાની જવાબદારી માને, તમારું ધ્યાન રાખે, તમને પોતાનું સમજે અને તમને ઘર જેવું અનુભવ કરાવે. મૃત્યુના સમય કોઈ તમારી નહીં સાંભળે, કર્મની ગતિ જ નક્કી કરશે કે તમને કઈ દિશામાં ખેંચવામાં આવશે. આરોગ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટું ધન છે, વફાદારી સૌથી મોટો સંબંધ છે. છળ કરશો તો છળ મળશે, આજ નહીં તો કાલે મળશે. જીવનને સાચાઈથી જીવશો તો દરેક પળે સુકૂન મળશે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ? લોભ, લાલચ, નફરત, ચુગલી, ક્રોધ અને ખરાબ વિચારોનો પણ હોવો જોઈએ. મનનો સંકલ્પ અને શરીરનું પરાક્રમ જો કોઈ કામમાં પૂરેપૂરું લગાવી દેવામાં આવે તો સફળતા નિશ્ચિત છે. ભાગ્યના દરવાજા પર માથું ફોડવાથી સારું છે કે કર્મોનું વાવાઝોડું ઊભું કરો, દરવાજા આપોઆપ ખુલી જશે. ક્રોધની સ્થિતિમાં ભ્રમ જન્મે છે, ભ્રમ બુદ્ધિનો નાશ કરે છે, બુદ્ધિના નાશ થતાં જ વ્યક્તિનો પતન થાય છે. પાણી મર્યાદા છોડે તો વિનાશ થાય છે, જો વાણી મર્યાદા છોડે તો સર્વનાશ થાય છે. કોઈને દગો આપવો એ એક રૂલ છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. કળિયુગ છે, હંમેશા તૈયારી સાથે જ રહો. મોસમ અને માણસ ક્યારે બદલાઈ જાય તેનો કોઈ ભરોસો નથી. ભગવાન કહે છે, જો તમે મારી તરફ જોશો તો હું પણ તમારી તરફ જોઈશ. તમે જે ભાવથી મને યાદ કરશો તે જ ભાવથી હું તમારી પાસે આવીશ. બદલો લેવા માટે ન વિચારો, આરામથી બેસો. જેમણે તમારી સાથે ખરાબ કર્યું તેમની સાથે અંતે ખરાબ જ થશે. આ દુનિયામાં સૌથી મોંઘી વસ્તુ સમય છે, તેથી તેને બરબાદ ન કરો, નહીં તો અંતે તમને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. જીવનમાં તમારી તુલના કોઈની સાથે ન કરો. જેમ ચંદ્ર અને સૂરજની તુલના નથી થતી, કારણ કે બંને પોતપોતાના સમયે જ ચમકે છે. જો કોઈ કામ કરવામાં ડર લાગે તો યાદ રાખો, ડર એ સંકેત છે કે તમારું કામ ખરેખર હિંમતથી ભરેલું છે. જેમના સપના ઊંચા અને ઉત્સાહથી ભરેલા હોય તેમની પરીક્ષાઓ પણ જબરદસ્ત હોય છે. પર્વતની ઊંચાઈ તમને આગળ વધતા રોકે નહીં, પરંતુ તમારા જૂતામાં પડેલું નાનું કાંકર તમને આગળ વધતા રોકે છે. તે કાંકરને બહાર કાઢી નાખો. ફક્ત મરેલી માછલીને જ પાણીનો પ્રવાહ લઈ જાય છે. જે માછલીમાં જાન હોય તે પોતાનો રસ્તો જાતે બનાવે છે. તમારા હૌસલાને એ ન જણાવો કે તમારી મુશ્કેલી કેટલી મોટી છે. તમારી મુશ્કેલીને જણાવો કે તમારા હૌસલા કેટલા મોટા છે. સફળ તે નથી જે પોતાના દુશ્મનો પર વિજય મેળવે, પરંતુ સફળ તે છે જે પોતાની ઈચ્છાઓ પર પણ વિજય મેળવે. જો તમે ફક્ત એટલા માટે તમારા સપનાઓ પર કામ કરવાનું બંધ કરી દીધું કે કોઈને લાગે છે કે તમે તે નથી કરી શકતા, તો તે તમારું સપનું નથી, તે તમારી નાની ઈચ્છા છે. જે લોકો તમને નજીકથી નથી જાણતા તેમની વાતોને દિલ પર ન લો. આગળ વધો અને કંઈક કરી બતાવો. જીવનમાં સારા લોકોની શોધ ન કરો, પરંતુ પોતે સારા બનો. તમારાથી મળીને કદાચ કોઈની શોધ પૂરી થઈ જાય. જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી નથી શકતા તો લપસો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. એકવાર ગુરુએ પોતાના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટો યુદ્ધ સતત ચાલે છે? જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા ત્યારે ગુરુજી બોલ્યા, વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદર બે રીંછોની છે. એક કાળું રીંછ જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, દુઃખ, લોભ, ચોરી અને જૂઠની ભાષા બોલે છે, અને બીજું સફેદ રીંછ જે આનંદ, પ્રેમ, દયા, વિચાર અને સદ્ભાવનાની ભાષા બોલે છે.
આ લડાઈના ઘોંઘાટમાં આપણે મનની શાંતિ ભૂલીને તેને બીજે ક્યાંય શોધવાનો પ્રયાસ કરીએ છીએ. ગુરુએ કહ્યું, આપણામાંથી કોઈ આ લડાઈના ઘોંઘાટથી બચી શક્યું નથી. આ લડાઈ મારી અંદર પણ ચાલે છે અને તમારી અંદર પણ. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, તો આ લડાઈમાં કોની જીત થશે? ગુરુજીએ કહ્યું, જે રીંછને તમે ખોરાક આપશો તે જ જીતશે. ખોરાક આપવાનો અર્થ એ છે કે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ છે. આપણે જે રીંછની વાતો પર ધ્યાન આપીશું તે મોટું અને શક્તિશાળી થતું જશે. તેથી હંમેશા ક્રોધ પહેલા દયા પસંદ કરો, લોભ પહેલા ઉદારતા, ચિંતા પહેલા શાંતિ અને સ્થિરતા અને ઈર્ષ્યા પહેલા સદ્ભાવના પસંદ કરો. આમ કરતા કરતા આપણું મન આપોઆપ આનંદિત રહેવા લાગે છે. જેમ શરીરને આરામ આપવામાં આવે તો તે પોતે ઠીક થવા લાગે છે, એ જ રીતે જ્યારે મનને ઘોંઘાટથી આરામ મળે ત્યારે તે પોતે નિર્મળ થતું જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોથી ઘણું શીખવા મળ્યું હશે. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. તમારું ધ્યાન રાખો. જય શ્રી કૃષ્ણ.